જય મા ખોડિયાર, જય માતાજી. Hey guys, welcome back to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? પહોંચી ગયા છીએ મા ખોડિયારના મંદિરે સવારમાં વોકિંગમાં અને દર્શનમાં. નાસ્તો કરીને થઈ ગયા છે ફ્રી એન્ડ પિજન્સ ખોલ્યા છે મારા કબૂતરો બધા. ચણ પાણી કરાવી અને પછી નીકળીએ વર્ક પર. ચલો ગાઈસ, વાગી ગયા છે 12 એન્ડ પાઇપનો ભારો છે, પ્રણવ ઉપાડી અને જાય છે ક્યાંક. એટલે ક્યાં જવાનું હોય? ક્યાં જવાનું?
તું ઉતરી જા, હું વયો જાઉં.
ના ના, હાલો ક્યાંક આમ દેવાનું છે, બધો માલ પહોંચાડવાનો છે તો દઈ આવીએ. એકવાર આવી ગયા છે અમારા ગામના કલ્લુ કાલિયા.
पुलिस मेरे पीछे पड़ी है, बांध दीजिए मुझे सर से पांव तक लोहे की जंजीरें।
ઓલા નું થયું? ઓલો પડી ગયો, ગોળી લાગી ગઈ, ગોળી લાગી ગઈ ઓલાને.
ये वही कालिया है जो 20 साल के बाद जेल से फरार हुआ था। रात के 12 बजे बल्लू अपनी जेल से फरार।
આ
मैं चक्की चोर, मेरा बाप घंटी चोर।
આ
हाँ, हट जाओ, पुलिस मेरे पीछे पड़ी है।
બી ગયા, બી ગયા.
ये वही कालिया जो 20 साल के बाद जेल से फरार हुआ था।
એ બલ્લુ અપની જેલ સે ફરાર.
बल्लू अपने जेल से फरार।
હા,
तुम जागते रहो, तुम जागते रहो, मैं सोता रहूं, सोता रहूं, सोता रहूं।
ભાઈ ભાઈ,
કાલિયા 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 કાલિયા.
વાહ
કેમ છો? સારું છે ને?
મોજે મોજ તો ગયો, તમને જોઈને વધારે મોજમાં.
મોજમાં ને? હા, કારણ કે હમણાં ઓલા બીજે પાત્ર ચાલુ હોય ને અડધા ગામમાં બધું, એટલે પછી આ બાજુ વારો આવે.
હા,
હું
હમણાં ઘણા દિવસે દેખાણા પાછા, અઠવાડિયું થઈ ગયું લગભગ.
હા, અઠવાડિયું બે ગામમાં ચાલુ હોય ને પાછું, આ વર્ષમાં એક જ વાર હોય, પછી આનંદ જ કરાવવાનું બધાને, મોજમાં મોજમાં રહેવાનું બધાને.
બરાબર, એવું પાછું. બરાબર, મોજમાં રહેવાનું, મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
તમારે
કાલિયા કાલિયા તને ભેગો પકડી ગયા.
કાલિયા હે?
વીઆઈપી સેન્ટર જેલ છે ભાગા હું મુજરીમ.
હા, મને પકડ, હું આના ગેંગમાં સામેલ થઈ ગયો. ઓ
मेरा बाप बदमाश था, मैं भी बदमाश हूँ।
આ
ભાઈ ભાઈ,
ઓલું છોકરું ડરી ગયું, રોવા માંડ્યું.
છોકરો પડી ગયો એક બંદૂક હતા.
આ ધમાન ગોળી મારો. ધમા અહીંયા લઈ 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 લઈ.
हट जाओ, बांध दीजिए मुझे सर से पांव तक।
હા, એ ધમા ગોળી મારતી તું ગોળી.
पुलिस मेरे पीछे पड़ी।
ધમો ભાઈ
बांध दीजिए मुझे सर से पांव तक लोहे की जंजीरें। ये वही कालिया जो 20 साल के बाद जेल से फरार हुआ था।
વિડીયો બને.
रात के 12 बजे बल्लू अपनी जेल से फरार।
હા, સાહેબ નો આવી ગયો.
ચાલો, જય રામજી કી હો ભાઈ, જય રામજી કી, જય રામજી કી.
જય રામજી કી, જય રામજી કી. આજે કાલિયાભાઈએ કયો રોલ કર્યો છે?
આ જે આ કાલિયા પિક્ચર નો રોલ છે અમિતાભ બચ્ચન નું, કેદીનું, અમિતાભ બચ્ચન નું કાલિયા પિક્ચર નું, જે આજ 30-35 વર્ષ પહેલા એ પિક્ચર આવ્યું હતું, કાલિયા પિક્ચર, આ એનું રોલ છે.
અમિતાભ બચ્ચનનો. હા હા, બંદૂક બંદૂક.
અમિતાભ બચ્ચન નું कैदी नंबर 602.
602.
ये वही कालिया जो 20 साल के बाद जेल से फरार हुआ था।
વાહ.
बांध दीजिए मुझे सर से पांव तक लोहे के जंजीरें। कालिया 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 कालिया।
કાલિયા કાલિયા કાલિયા, મોજ કરી દ્યો.
મોજમાં ને.
એક આખી ભારી તો દઈ વા અને હવે પાછો ઓર્ડર આવ્યો છે કે હજી બીજી એટલી જોવે, એટલે આ બીજી ભારીઓ બાંધીને લઈ જઈ છીએ, ફટાફટ દઈ આવીએ. અને હજી માલ ઉપર લખાવવો જોઈએ. મૂકી દે પ્રણવ, આ આખો મૂકી દેજે એમાં. આ જાય છે પડવલા. હાલ હવે આપણે ફટાફટ નીકળીએ, હજી કામ છે. પડવલા નથી જવું, કામ છે. બે ચાલ પહોંચી ગયા છીએ. જયેશભાઈ નું કામ હાલે છે અહીંયા. જયેશભાઈ ઉપાડ્યું છે હનુમાન દાદાની દયાથી. સાળંગપુર જઈ પછી ટોપ ગેરમાં ઉપડી ગયું છે કામકાજ. હવે પતરા બધા નખાઈ ગયા છે, સ્લેબ ભરવાનો પરમદી ની. જોઈ આવી અંદર. અહીંયા તો બધા લાકડા લાકડા છે, આમાં ક્યાં અંદર જવાય એવું છે? એક ખાડા ગારીને બધી નાખ્યા છે બીમ બીમ. હે છેલ્લે લાકડા જ આવે ભેગા નહીં. પાટિયા મરાઈ ગયા છે બધે અને બીમની તૈયારી હાલે છે. લગભગ કાલ સુધીમાં બધું બંધ થઈ જાય અને કાલ બપોર પછી જ આપણે પાઇપ બાઇપ બધું નાખવાનું છે. વાગી ગયા છે 4 એન્ડ ટાઈમ થઈ ગયો છે સુપર જવાનો. બે ત્રણ જગ્યાએ કામ છે, તો ચલો નીકળીએ. અને આ પાંજરું મૂક્યું હતું કાલે, તો આ ચંબુલમાં આવી ગયો છે. આજ શેતાન હતો, આને જ પકડવાનો હતો. અહીંયા કબૂતરની ઓયડીમાં માથે ઝારીમાં ઠેકડો મારીને ચોંટી જતો હતો ને ત્યાં ઉપર ચોખા નાખે ને તો ત્યાં કબૂતર ચણવા આવતો ને તો ત્યાં ઝાપટ મારીને પકડી લેતો કબૂતરને. ત્યાં કબૂતર આવતા બંધ થઈ ગયા હતા બીજા ઓલા જંગલી. તો ફાઇનલી આવી ગયા છે, અહીંયા સામું જોવે છે. ગાઈસ, ગામમાં કામ હતા પતાવી એન્ડ આવી ગયા છીએ. આને હવે મૂકી આવીએ જગત બિલાડાને.
હાલ પકડાય.
એ ઇધર સ્માઇલ પ્લીઝ, સ્માઇલ પ્લીઝ. મારે પકડી રાખજે, ધક્કો રાખજે. હાલ કર દે, બંધ કર દે. આવી ગયો છે અંદર, હવે મૂકી આવીએ એને. ચલો, તો જે ખોડિયાર મંદિરનો ડુંગર ચોખ્ખો કરતા હતા અહીંથી દેખાડો. અત્યારે ઘણો કરી નાખ્યો છે ડુંગર સાફ. અને જુઓ તમે, મસ્ત પથરા દેખાવા માંડ્યા હવે તો બધા જોરદાર. હજી તો ઉપરથી બહુ મસ્ત લાગે. અહીંયા અત્યારે આડા ઝાડવા છે એટલે ના દેખાય હરખું. અને ઉપરથી બહુ મસ્ત સીન આવે છે. અમે સવારમાં ગયા હતા પણ સવારે અંધારું હતું એટલે દેખાય ને એટલે રેકોર્ડ નથી કર્યું. પણ જોરદાર મસ્ત સીન થઈ ગયો. હજી તો ચોખ્ખું કરવાનું બાકી છે, હજી તો થોડુંક જ થયું છે. આગળના બધા ઝાડવાનું બધું હતું એ કાપ્યું છે. ચલો હવે ફટાફટ મીંદડો છે એ મૂકી આવીએ. આ બકરા મિત્ર, લઈ જવું સામાંથી એકાદું. આવ્યો બકરો તો જો. આવી ગયા છીએ બીજા ગામ મૂકવા. ખોલ નાખ દરવાજો. માર માર માર. શૂટ થયો જાય. આઈ લવ bhayavadar. ગયા છીએ સુપર માર્કેટમાં સામાન લેવા માટે, પીઝા બનાવવાના છે એટલે ચલો લઈ લઈએ. વાહ, મને કિટકેટ દીધી. હા, હું લઈ આવ્યો તમારા હાટું.
લાઈ લાઈ.
કરો અડધી અડધી.
મારી એકલી ની જશે આ.
હે?
મારી એકલી ની જશે આ.
હું મારી છે પણ હું તમને દઉં છું, મને બહુ ભાવે.
એવું ના બને કોઈ દી.
હા, કિટકેટ હું શેર નથી કરતો કોઈને, પણ તમને દઉં છું. સ્પીકર કે દીનું અહીંયા નીચે ટેબલ ઉપર રખડતું હતું, એટલે હવે ત્યાં પ્રણવ જો સ્ટેન્ડ મારે છે એનું. ઘરેથી સ્પીકર લેવા હતા એટલે સ્ટેન્ડ ઘરે હતું ઘણા ટાઈમથી, અને ત્યાંથી કાઢવાનો વેત નતો આવતો, અહીંયા જ રાખ્યું હતું. પરમનન્ટ સ્પીકર અહીંયા રાખવું છે એટલે પછી સ્ટેન્ડ અહીંયાથી કાઢીને લઈ આવ્યા, એટલે સીધું એમાં ટીંગાઈ જાય. નહીં પ્રણવ, નાખી દે. જય રામજી કી. વાગી ગયા છે 8 અને મસ્ત જો હવે અહીંયા ચોખ્ખું થઈ ગયું, સાફ સફાઈ કરી નાખી મેં એને પ્રણવે. હવે નીકળીએ ઘરે. ચલો, એક જગ્યાએ કામ છે તો ત્યાં જવાનું છે, પછી ત્યાંથી નીકળીએ ઘરે. ગાઈસ, અમે અમદાવાદ જતી વખતે તે દિવસે ઓલી લાઇટ લગાવી હતી, એ લાઇટનો તમને સીન બતાવું. એક નંબર લાગે નહીં મિત્ર? જોરદાર સીન આવે છે. આખું ફરતે મારી હતી ને પતરામાં ને ઘરમાં. વાહ લાગે હો. બાકી એક નંબર. અંદર ઓલી કલરે કલરની મારી હતી અને બારે નકરી ગ્રીન મારી હતી. ઉઠાવ આવે એક નંબર. અહીંયા કામે ગયા હતા ત્યાં ઓલા લાઇટના પતરા માર્યા હતા, પણ પતરા હાયલા નહીં, એટલે હવે હેલોજન લઈને એ મારવાની છે. તો પાછા પહોંચી ગયા છીએ. 9:15 વાગી ગયા છે ને હવે કામેથી થયો છું ફ્રી. આજ તો મસ્ત પીઝાનો પ્રોગ્રામ છે, પીઝા બનાવ્યા છે મમ્મીએ. ચલો બધા આવી જાઓ ખાવા પીઝા. બા, તમે ખાઈ લીધા? કેટલા ખાધા?
મેં સૂકી ભાજી ખાધી.
લે, પીઝા ના ખાધા?
મારા ઈ છે.
અચ્છા, બીજ બહાર ગયા છે એટલે. વાહ ભાઈ વાહ, બનાવ્યો પીઝો જોરદાર. આમાં હજી સોસ બાકી છે ને?
હમ.
મારો પીઝો ગરમા ગરમ ઉતરી ગયો છે, ચલો ખાવા. મસ્ત.
તો આ તો નહીં.
ગાઈસ, વાગી ગયા છે 10:15 અને હું ને પ્રણવ આવ્યા છીએ ખોડિયાર મંદિરે. ભાગી અને ધરમ આવ્યા છે, પણ એ નીચે ઊભા છે, એને થોડી થોડી બીક લાગે છે. હવે એમાં છે એવું કે એક ભાઈને ગોતવા આવ્યા છીએ જે અહીંયા ગ્રાઉન્ડમાં જ બેઠા હોય.
ભિખારી જેવા છે કે એની હાલત પરિસ્થિતિ બહુ ખરાબ છે. તો મેં અત્યારે એને ગોતવા આવ્યા છીએ કે એવી ઠંડી નહીં ક્યાં રહીએ છે એમ. તો જો મળે, નીચે ગ્રાઉન્ડમાં તો હોય તો ના મળ્યા, પણ ઘણીવાર અહીંયા ઉપર હોય છે. તો પહેલાં જોઈ લે. તો એને ગોદડા અને એવી વસ્તુ છે એ બધું લઈ અને દઈ તો થોડોક ઠંડીની રાહત રહે. તો હવે ઉપર જોવા જાય છે. અહીંયા ઉપર ચડી ગયા છીએ મા ખોડિયારના મંદિરે. તો દર્શન કરાવી દઉં તમને બધાને. જય મા ખોડિયાર, જય મા ખોડિયાર. હાથે બેનુંને મારા પ્રણામ. 10:45 થઈ ગયા છે અને આવી ગયા છીએ ઘરે. અને જે શેટી માટે ગાડલું મંગાવ્યું હતું એ આવી ગયું છે. હવે ખોલીએ કેવું છે. રેડી. વાહ ભાઈ વાહ, મસ્ત આવી ગયો ગાડલું. ડિઝાઇન વાળું છે ને. 6 ઇંચનું કરાવ્યું? કેટલું કરાવ્યું?
5 ઇંચ.
5 ઇંચનું. વાહ, જોરદાર છે. ચલો મિત્ર, હવે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, bye bye, Mahadev, Tata.
Mahadev.
To the right, I will pass the wind between my fingers.